ચાલીને મનોરથ જીવતું.
તારે છે ને દારૂ બારૂ પીને આના ભેગી વાત નહીં કરવાની.
ચાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.
મારા ભલા, ઊભો રે, એલા કોક તો સાંભળો.
પામે રે કશું નહીં જીવતું.
રાધાના શબ્દ શબ્દ તું, વામન રામ બુદ્ધ તું. રાધાના શબ્દ શબ્દ તું, વામન રામ બુદ્ધ તું. ઓ કામણ ગારા ગ્વાલા, હે પાલનહારા.
ભાઈ ભાઈ. એ દ્વારકાનો નાથ મારો રાજા.
લાલો ખૂબ અદ્ભુત મૂવી છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણા હૃદયની અંદર રહેલા છે. જેમ ભગવાને ગીતામાં કહ્યું છે, "મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન." એ રીતના જો આપણા હૃદયની અંદર કૃષ્ણને રાખી અને અનન્ય ભાવથી જો એની ભક્તિ કરીએ તો સદાય ડગલે ને પગલે આપણી એ સહાય કરે છે, એવું આ મૂવી ઉપરથી આપણને જ્ઞાન થાય છે. જેમ ભગવદ્ ગીતામાં કહ્યું છે ને કે "અનન્યાશ્ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ." અર્થાત જે અનન્ય ભાવથી મારું ભજન કરે છે એના યોગ અને ક્ષેમની ચિંતા હું કરું છું. એ જ આ મૂવી ઉપરથી આપણને બોધ થાય છે. કારણ કે અમે વિદ્યાર્થીઓને સંસ્કૃત અને સંસ્કૃતિની શિક્ષા આપીએ છીએ અને જેમાં ઈશ્વર પ્રત્યે અતૂટ વિશ્વાસ એ જ મહત્વનું પાસું હોય છે. અને આ મૂવીની અંદર ઈશ્વર પ્રત્યે અનન્ય શ્રદ્ધા બતાવવામાં આવેલી છે. એક સામાન્ય ગૃહસ્થ સદ ભક્ત કેવી રીતના પરમાત્માનો અનન્ય ભાવથી ભજન કરી શકે અને કેવી રીતના એના ભાવમાં જોડાઈ શકે એ બતાવવામાં આવ્યું છે. એટલા માટે વિદ્યાર્થીઓની અંદર પણ એ ભાવ જાગે એ જ ભાવ સાથે આ વિદ્યાર્થીઓને પિક્ચર બતાવ્યું છે.
છોડ કી, દ્વારકાધીશ કી.